રૂવાપરી રોડ ને હાલત બિસ્મારા હોવાના કારણે સ્થાનિક લોકોને પડી રહી છે મુશ્કેલી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના રૂવાપરી રોડથી લઈને ટેકરી ચોક સુધીનો રસ્તો છેલ્લા ચાર વર્ષથી કામ ચાલી રહ્યું હોય, જ્યારે તંત્ર દ્વારા તે રોડ ઉપર માત્ર પચીસ ટકા જ કામ કરવામાં આવ્યું હોય અને અધૂરો મૂકી દેવામાં આવ્યો હોય, ત્યારે તે રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હોવાના હિસાબે લોકોને ઘરમાં રહેવું પણ મુશ્કેલી બન્યું છે, કારણ કે ત્યાંથી દિવસની અંદર હજારોની સંખ્યામાં ઓવરલોડ વાહનો પસાર થતા હોય તેના હિસાબે ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી હતી અને તેની પાછળ નાના મોટી અકસ્માતો પણ થાય છે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા હતા. જ્યારે કોઈપણ રાજકીય આગેવાનો તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓ તે લોકોની વાત સાંભળતા નથી, તેના હિસાબે તેઓએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી અને વહેલી તકે આ રસ્તાનું નિરાકરણ આવે તેવી માંગ કરી હતી.
ઓકે મોટાભાઈ, પહેલાં તમારું નામ?
મારું નામ સોલંકી જયેશ દિનેશભાઈ.
જયેશભાઈ, કયો વિસ્તાર છે ને શું સમસ્યા છે?
અમારો વિસ્તાર રૂવાપરી ચોક, યોગેશ્વર મંદિર.
શું પ્રશ્ન છે અહીંયા?
અમારે આ રોડનો પ્રશ્ન છે. છેલ્લા ચારેક વર્ષથી તંત્ર દ્વારા આ રોડ ખોદીને અડધો બનાવવામાં આવ્યો છે અને અડધો એમને એમ પડતો મૂકી દીધો છે, એની કામ આગળ વધ્યું નથી. અને મૂળ અમારે સમસ્યા એ છે કે આ અહીંયા આપણે મોટા ભાગનું લોડિંગ વાહન અહીંથી તમારે પસાર થાય છે. નિરમાનું જે કોલસાનું જે લોડિંગ વાહન છે એ અમારે અહીંથી જ પસાર થાય છે અને આ રોડ સીધો જ તમારે લાકડિયા પુલ સાથે જોડાય છે. તો આ રોડનું અડધું કામ થયું છે ને અડધું એમને મૂકીને વીયા ગયા છે. અને ખટેરાવાળા એટલી સ્પીડમાં હાંકે છે કે વાહે ધૂળની એટલી ડમરીઓ ઉડે છે કે પાછળવાળા વાહનને કાંઈ ખબર જ પડતી નથી અને અકસ્માત થાય છે. અને બે મહિના પહેલાં જ તે અહીંયા એક દાદાનો અમારે ભોગ લીધેલો, તેનું તંત્ર દ્વારા તે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને કોઈએ માથે પણ લીધું નથી ને એકે કોર્પોરેટર પણ અમારે અહીંયા ધ્યાન દેવા આવતા નથી. અમે ચાર કોર્પોરેટર આ ઇલાકાના છે, ચારે ચાર કોર્પોરેટરને બોલાવીને અમે વારંવાર અમે અહીંયા ફરિયાદ કરી છે, પણ એકે કોર્પોરેટરે પણ અમને અહીંયા જવાબ દેવા આવ્યું નથી. અને બધા વિસ્તારમાં બ્લોકનું આવી ગયું છે, પણ અમારા વિસ્તારમાં બ્લોકેય નથી આવ્યા કે રોડેય નથી બન્યો. અડધામાં આરસીસી રોડ કરીને વ્યા ગયા છે ને અમારે બીજો કટકો એમને બાકી રોડનું કામકાજ રાખ્યું છે. અમે જમવા બેઠી તોય અમારા ઘરમાં નકરી ધૂળું જ ઉડે, જમવામાં ધૂળું આવે છે તોય એ રોડ કરતા નથી. અમારી અગાસીઓમાં જોવા આવો તો રોડ વાળી તો નકરી ધૂળની ઢગલીઓ જ થાય છે. તો છેલ્લા તંત્ર દ્વારા કાંઈ અહીંયા કાર્યવાહી ચાર વર્ષ થયા, અમારે ચાર વર્ષથી આ રોડનું કોઈ ધ્યાન દેવા જ નથી આવ્યો. મત જ્યારે લેવા આવે ત્યારે મતનું અહીંયા પ્રચાર કરવા આવે છે, પણ રોડનું જ્યારે અમે કહેવા આવી છીએ ત્યારે કોઈ કોર્પોરેટર કે કોઈ તંત્રના મોટા બી ભાજપવાળા કે કોંગ્રેસવાળા કોઈ અમારે અહીંયા ધ્યાન દેવા આવતું નથી.